જે મારા પિતાજીના પિતાજી હતા ને, એ પણ સંતવાણી જ કરતા અને પોતે ઉસ્તાદ હતા, લાલગીરી. અને મારા પપ્પા જગદીશગીરી, એને પણ સંતવાણીનું કામ ઉપાડ્યું અને હાર્મોનિયમ પોતે યાબા બનાવતા, સ્કેલ છે, સાદા છે, કોઈ બધી જાતની પેટીઓ રિપેરિંગ કરતા, બનાવતા. અમારો આ ધંધો હતો પેટી બાજાનો. એટલે હવે તો વયા ગયા છે, એટલે ત્યાંથી.
એટલે તમે સાધુ સમાજમાંથી?
સાધુ સમાજમાંથી ને જ.
એટલે માર્ગી કે દસનામી.
અત્યારે દસનામી.
તો આ તમારા પિતાજીનું નામ?
જગદીશગીરી.
જગદીશગીરી બાપુના સુપુત્ર છે મુકેશગીરી.
હા.
તો જે મિત્રો લાઈવમાં જોડાઓ અને બને એટલો વિડીયો આ શેર કરો, કારણ કે સાધુ સમાજનું એક ગૌરવ છે. અને મારી આ ચેનલમાંથી આજનું લાઈવ કરવાનું એક જ કારણ છે કે કમળ હંમેશા કાદવમાં ખીલે, પણ આને આપણે દુનિયાને દેખાડવું છે કે જોવો છે.
જરૂર.
આ મોટા મોટા જે આપણે પ્રોગ્રામ કરી, પણ આને એકવાર સ્ટેજમાંથી કોઈક બેહાડો તા ખરા, આની ગાયકી શું છે. તમે બધા મિત્રો લાઈવમાં જોડાઈ રહેજો અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો, કારણ કે બહુ મસ્ત ગાયકી છે. મેં એકવાર સાંભળી છે અને આજ આપણા પેજની અંદર આપણે એને લાઈવ કર્યા છે. તો એમના નંબર પણ હું આપીશ. અત્યારે તમે મારો સંપર્ક કરી શકો છો અને ખૂબ વિડીયો શેર કરજો, એટલે આને આગળ આવે એવી આપણે કોશિશ કરવાની છે. અમે તો બધા સ્ટેજ માથે છે, પણ આને હજી એકવાર મોટા સ્ટેજ માથે પણ હું મોકો આપીશ મારા ભેગો ખુદ, બરાબર? એટલે બાપુ આગળ આવે એમાં આપણો રાજીપો છે. અને જુનાગઢથી અમારે ભવનભાઈ સુરેલા જોડાઈ ગયા છે. જય માતાજી ભાઈ. બને એટલો આ વિડીયો શેર કરજો જે મિત્રો જોડાવી, અને સાધુ સમાજનું ગૌરવ છે. આપણે એને આજે લાઈવ કર્યા છે અહીંથી જામજોધપુરથી.
અરે સબલ વિચારણ રાજન સુરતી મુક્તિ આપ એવા પુત્ર વિના માલિક તમે રે દિલારો તો એ દીવાલાયા. ગુરુજી.
આમાં અમારે હરેશભાઈ જાદવ ઠાકોર જોડાઈ ગયા છે. એવી એક ફરમાઈશ છે વડજોગી વેલનાથ બાપુના ભજનની, તો થવા દ્યો અને ખૂબ શેર કરજો આ વિડીયોને.
હા, રામદાસ.
હું તો છે ગરવો દાતાર,
ઓહો,
દિશે જમૈયા દાતાર, હું તો છે ગરવો દાતાર, દિશે જમૈયા દાતાર. અરે વસમાં ભવે સર વારી વારી, મારો વનસ્પતિ દાતા. ગિરનારી ગિરનારી બાબો રે, બાવો ગિરનારી, બાવો ગિરનારી.
જય હો.
લીલિયું ને પીલિયું તારે
વાહ.
સદાયું ફરકે દાતા, લીલિયું ને પીલિયું તારી સદાયું ફરકે દાતા. એવા નમન કરે નર ને નારી, મારો ગરવો દાતા. તારી જોડીએ ગજાની બલહારી હારી, એવો ગરવો દાતા. ગિરનારી બાબો રે. તુ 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 તુ.
એવા મારા મોટા ભાઈ છે અને એ ખોડિયારમાંના ભેડિયાની ફરમાઈશ છે એમની. તો આપણે મુકેશગીરી બાપુને એમ કહી કે બાપુ ખોડિયારમાંનો ભેડિયો એકાદો સંભળાવો અમારા ઠાકરસિંહભાઈ મકવાણાને. અને મિત્રો જે લાઈવ જોડાણા સૌ અમારે ભવનભાઈ ભુવા હતા, આપણે મેં પાટાવાળી મેલડી માનું પણ ગૌરવવું છે, તો જોડાઈ રહેજો બધાય. જય હો, જય ખોડિયાર.
માં જગદંબા માં તું જોગણી, અને જપીએથી માં ખોડલ નો જનકાર. અરે અખંડમાં તમારા એ દીવા માં ગુણ ગાઈ તમારા, અરે દિન રાત જી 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 ગુણ ગાઈ તમારા દિન રાત. મારી તું તો બેડી રે એ વાળી રે, મારી ખોડિયાલમાં રાજપરા તારા ધામ દેવ દેવી આયુ ખોડિયાલ વરુડીમાં. રાજપરા તારા ધામ મારે ઓલા દુખિયા આયુ દુખિયા આવતામાં દુખિયાના એમાં દુઃખ ના રે જી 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 જી.
દુખિયાના એમાં દુખના રે એ હરનારી મારી ખોડિયાલમાં. હજરા જરી અનાદ, હજરા જરી યાના ધને જાજ રે. તમે થોડે રે એમ થોડે રે સાજ ને થોડે રે એમ થોડે રે સાજ ઓલા વાંજીયાને આવતામાં વાંજીયાના તું તો પારણા રે એ રામ. તને મળ્યો મનુષ્ય અવતાર માનવ માટે રામના મહેતા નરસિંહને મળ્યા. જૂના રે ગઢમાં, જૂના રે ગઢમાં મહેતા નરસિંહને મળ્યા. માનવ કહે મેં કર્યું અને તોલ દીજો કોઈ મારો વરી કહે હરી કહે સેવો.
ઈશ્વર ધરામાં પવન મારું પાણી હું પીવરાવું ઈશ્વર. પણ સ્વાર ગેલાની વાલા આ દેશીમાં, સ્વાર ગેલાની દેશીમાં આમ સરતા ક્યાં? અય માનવ ઈશ્વર.
આ છે મુકેશ મહારાજ જામજોધપુરથી લાઈવ. તો કોફી બનાવી છે, તો મુકેશ મહારાજ પી લ્યો, પછી આગળની સંતવાણી. બહુ મસ્ત ગાયકી સુરૂપ પર.
જરીક સુર નોખો પડે.
કહેવાનું એવું થાય છે કે સુર નોખો પડે. બધા મિત્રો, ઘણા મિત્રો જોડાઈ ગયા છો. બસ હાલો.
અરે માનવ
પાદરની પનહારી પૂછું મારી બેન, અમારે મયુરભાઈ પરમારની ફરમાઈશ છે, પાદરની પનહારી પૂછું મારી બેન.
અરે પ્રેમ વિના પામે નહીં. અરે પીવું છે અરે બની શકે તો કહું છું મારા, આવું જીવતર. આશા કરું છું એ બનાવવું છે આપણે. સદાધાર સાચી સાહેબે વાલા ગીરમાં પીર ગીગડો બિરાજે. આપા ગીગાને આંગણે આંગણે અર્ધમ લીલાલે, અર્ધમ લીલાલે. આશા કરું છું અને કોઈ સા નહીં. કડીકાળમાં પાવી મારે વાલા મુક્તિ મળે નહીં. શરણે ગયા જે સેવક એને ઉગારતા બીજે મળે નહીં. બગદાણા વાલો બિરાજતા બીજે મળે નહીં. આશા કરું પ્રથમ પ્રથમ એને સંભાળીએ. બાપા કહે સૌ પ્રથમ એને.
હા, હાર્મોનિયમ.
વર્તન માંજ કે નહીં એની વાણી થઈ પરાય. વર્તન માંજ કે નહીં. પ્રથમ પ્રભુ નામ ધરે.
આ હતા
આ ભજન બહુ લાંબુ.
મુકેશ મહારાજ.